હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my vlog. અને જો હું જઈ રહી છું જુનાગઢની બજારમાં અને જુઓ પહોંચી ગયા છીએ મજેવડી દરવાજા નજીક અને હવે મજેવડી દરવાજેથી અમે આવી ગયા છીએ. તમે જુઓ છો, આ છે મસ્જિદો બંને અને આ આપણે ગેટ પણ વટાવી દઈશું હમણાં અને પછી આવશે નરસિંહ વિદ્યાલય. અને જ્યાં લેવા જવું છે દુકાને તો જઈશું જ આપણે. તો જુઓ, મારે જુઓ હાર, ચૂંદડી, સાફા એવું લેવાનું છે થોડું, તો બજારમાં આવવું પડ્યું છે. જુઓ, અને થોડા બીજું કાપડ પણ લીધું છે. ચાલો હું તમને ઘરે જઈને બતાવીશ. અને જુઓ શું શું લાવી, જુઓ છે ને એકદમ મસ્ત મસ્ત. આ હું જે વાઘા બનાવું છું એના માટે કાપડ લીધેલું છે મેં, તો જુદી જુદી જાતનું છે. જુઓ, 4-5 ડિઝાઇન ને કલરને છે, બધા એકદમ મસ્ત મસ્ત છે. અને આવી બહુ મસ્ત છે, આ મને બહુ ગમી ગયું હતું, નહીંતર પીળા બે થતા હતા તો પણ. અને જુઓ હજી એક આ છે. પછી એના પર જે ચૂની બનાવવાની હોય માતાજીની, એ ચૂની પણ લીધેલી છે જુદી જુદી. જુઓ, એક આ મારા ઠાકોરજી માટે લીધેલું છે, હમણાં હિંડોળા આવશે ને એટલા માટે. એકદમ જુઓ મોર પીછવાળું છે ને એટલે. અને આ બી એકદમ મસ્ત છે, કુર્તો થાય એવું. અને જુઓ મારે આ ટાઈપના વાઘા બનાવવાના છે બધા નાના, તો હું આ કાપડ લઈને આવી છું. અને આ જુઓ આ રીતના સાફા લીધા છે. અને કોઈને જો આ જોતા હોય તો હું મારી ઘરેથી જ વેચું છું, તો લઈ જાજો તમ તારે, ધજાને બધું રાખું જ છું. અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો જેથી કરીને બધાને ખબર પડે. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અને I hope કે બધા મજામાં જ હશો. અને સૌથી પહેલાં તો અષાઢી બીજના જય શ્રી કૃષ્ણ, રામ રામ. કારણ કે આ વર્ષે જ કચ્છીઓ માટે નવું વર્ષ ગણાય છે. અને આપણે પણ પહેલાં અહીંયા જે કાઠિયાવાડમાં, અમારે અહીંયા સૌરાષ્ટ્રમાં બધા એકબીજાની ઘરે સાંજે બીજના રામ રામ કરવા જતા, તો એ રીતે નવું વર્ષ જ ગણાય. અને અમારે અહીંયા લાપસી અને વડા બધા કરે છે. અને તો મેં પણ બનાવી છે જો લાપસી, કઢી, ભાત. ચાલો તમને બતાવું. અને હા, આનો લાપસી અને કઢીનો પૂરો વિડીયો હું જુદો જ બનાવેલો છે, તો તમે રેસીપી વિડીયોમાં જોઈ લેજો. આ તો હું વ્લોગ ટાઈપ બનાવવાની છું એટલા માટે.
અને જુઓ, તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે વિડીયો બનાવતા જેટલી વાર લાગે છે એટલી વાર લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા નથી લાગતી. અને વિડીયોને શેર પણ કરજો પ્લીઝ, અને મને સપોર્ટ કરજો. અને જો આ બાજુ મારી કઢી પણ ઉકળી રહી છે. અહીંયા મેં ભાત બનાવી લીધા છે અને આ એકદમ મસ્ત મસ્ત લાપસી જોઈ લો છે ને, એકદમ છૂટી હો. જુઓ જો, છે ને ચૂરમા ટાઈપ, એકદમ સરસ મસ્ત મજાની. અને જો હવે સાંજના 7 વાગી જવા આવ્યા છે અને બીજના દર્શન પણ કરશું આપણે. ચાલો બહાર જઈએ. અને છે ને મારા પપ્પા, એટલે કે અમે તો લોકો ગામમાં તો બાપુજી કહીએ, એ બહાર બેઠા છે. એને છે ને આપણે બીજ વિશે પૂછીએ, કારણ કે એના જમાનામાં છે ને બીજની ઉજવણી કંઈક જુદી જ હતી. તો ચાલો આપણે એને પૂછીએ કે એને યાદ હોય કે આપણે કે રીતે ઉજવતા એ. તો ચાલો આપણે જઈએ બહાર હવે. અને જુઓ, આજ તો પવન પણ છે, થોડુંક ખુલ્લું વાતાવરણ છે, તો કદાચ બીજના દર્શન થાય. વરસાદ આવે એવું લાગતું નથી, પણ કંઈ નક્કી નથી, વાદળા છે એટલે. અને જુઓ, આ બાજુ અમારા ડુગીબેન બેસી ગયા છે. જો, ઈને સ્ટેલા બંને ફળિયામાં છે ને. જો અમારા પપ્પા છે ને એ કહે છે એ પ્રમાણે, જો પેલાના જમાનામાં તો છે ને બધાને ઘરે રામ રામ કરવા જતા, જય શ્રી કૃષ્ણ કરવા જતા. અત્યારે તો કોઈને ટાઈમ રહ્યો નથી, ફોનમાં કહી દઈએ અષાઢી બીજના રામ રામ કા જય શ્રી કૃષ્ણ. અને જો આ પેલાના લોકો હોય ને એને બધાને ખબર હોય, એ કે છે, વાત કરતા હતા કે બહુ મજા આવતી. બીજ હોય ને તોય નવા વર્ષની જેમ ઉજવે અને નવા કપડાં પહેરી અને બધાય જાતા. અને અમારે અહીંયા જે ગામેટી નિવેદ કહે, એટલે કે ગામના જે દેવતાઓ બેઠા હોય, કોઈના સુરાપુરા હોય કે ખબર પણ ન હોય કોઈને, તો એને લાપસી અને ચારવા જાય નાના નાના છોકરાઓ. બધી ડેરીઓએ બે જે આ દેવ બેઠા હોય એને બધાને લાપસી જારવા જાય અને પછી બધા ભેગા મળી અને જમે. બહુ મજા આવે છોકરાઓને પણ. બાપુજી, તમારા જમાનામાં આ અષાઢી બીજ હોય તો એ શું શું કરતા?
જો બધા બીજ રે, પછી દર્શન કરીને પછી વારું કરવા બે.
હા, પછી જમે એમ ને?
પછી તમે હા
હા, અને પછી બીજું કઈ?
બધાને ઘરે જય શ્રી કૃષ્ણ કરવા જવાનું.
જય શ્રી કૃષ્ણ કરવા, રામ રામ બીજના કરવા જતા ને. જો પેલાના જમાનામાં તો એવું હતું. અને અમે જો બીજ જુગાની રાહ જોઈને અહીંયા બેઠા છીએ અને સામે જુઓ કેટલું ગાયોનું ઝુંડ છે. બધી આ જે લીલું લીલું નાનું નાનું કૂણું ઘાસ થયું હોય ને એ ચરે છે સામે. અને આ બાજુ આવી રહી છે. અને જુઓ આ ખેતરમાં પણ છે, ત્યાં પણ ઘાસ નાનું નાનું ઉગ્યું હોય અને એકદમ કૂણું હોય તો મજા આવે ઢોરને, એટલે ખાય છે અને બાંધે છે જો.
છે ને, કારણ કે ઓને એમ થાય કે હું ખાઉં ને ઓને એમ થાય હું. અને જો અમે લોકો હજી બહાર જ બેઠા છીએ, બીજની રાહ જોઈ છીએ, મારા પપ્પા અને હસબન્ડ ને બધા. અને ગાયો પણ છે જ હજી તો. અને આ બાજુ જુઓ છે ને, અમાર ડુગી બેન ને સ્ટેલા બેન અમે બહાર જાય એટલે એને બહાર આવવું જ પડે. અને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરજો. જો ડુગીને સ્ટેલા. અને અષાઢી બીજના બધાને રામ રામ.